સુરતના ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ વશી કોલોનીમાં અગિયાર વર્ષ અગાઉ સિમેન્ટના પતરાની ઓફિસમાં ઇઠ્ઠોતેર ઓરિસ્સાવાસીઓને સાઠ હજારમાં પીએમ આવાસ આપવાનું સપનું બતાવી બાર પોઈન્ટ સાઠ લાખ પડાવનાર ભેજાબાજાની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીએ પૈસા તો લીધા હતા, પણ કોઈને રસીદ આપી ન હતી. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશા ગંજામ જિલ્લાના વતની અને હાલ સુરતમાં અમરોલી કોસાડ આવાસમાં પરિવાર સાથે રહેતા બાસઠ વર્ષીય નિવૃત્ત પંચાનંદ મહાદેવ પ્રધાનને અગિયાર વર્ષ અગાઉ તેમના સસરાના ગામના કાનુ પંડાએ જાણ કરી હતી. આપણા વતનના ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ ઉધના ત્રણ રસ્તા વસી કોલોનીમાં આવેલી સિમેન્ટના પતરાની ઓફિસમાં આપણા અડિવાસીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરી મકાન અપાવે છે. પાંચ જાન્યુઆરી બે હજાર પંદર સુધીમાં ઇઠ્ઠોતેર વ્યક્તિ પાસેથી રૂપિયા બાર પોઈન્ટ સાઠ લાખ લેનાર ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે કોઈ ફોર્મ નહીં ભરાવતા અને ખોટા વાયદા કરી સમય પસાર કરતા તેના વિરુદ્ધ વર્ષ બે હજાર એકવીસમાં ઉધના પોલીસ મથકમાં ભોગ બનેલાઓએ અરજી કરી, ત્યારે તેણે કબૂલાત કરી હતી કે પોતે આવાસ યોજના ચાલુ કરી હતી અને તેમાં મકાન વિહોણા વ્યક્તિને રૂપિયા પાંત્રીસોનો પ્રથમ હપ્તો ભરી બાદમાં મકાન ફાળવવામાં આવી હતી. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે પૈસા જેમની પાસેથી લીધા હતા તેમણે ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં નોટરીવાળું લખાણ કરી છ મહિનામાં પૈસા ચૂકતે કરવાની બાહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી તેમાંથી એકેયને મકાન આપ્યા ન હતા.
ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન, જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાડ આવાસ ખાતે રહે છે. એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ, જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે, તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે. બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે, જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાઠ હજાર રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા. કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે.